ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમાં જન્મ જયંતિ નિમિત્તે આજરોજ સમગ્ર દેશ દુનિયામાં એક ઉત્સવ તરીકે ઉજવાઈ રહ્યું છે તેવામાં આજે વડોદરાના નવાયાર્ડ ખાતે આવેલા રામવાડી ખાતે પણ ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ભારતના બંધારણના ઘડવૈયા કે જેઓની એકસો તેત્રીસમાં જન્મજયંતિ નિમિત્તે જેમ સમગ્ર દેશ અને દુનિયામાં જેવી રીતે ઉજવણી કરવામાં આવી રહી છે તેવી જ રીતે આજરોજ વડોદરા શહેરમાં પણ ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આજે વડોદરા શહેર ખાતે આવેલા નવી રામવાડી ખાતે ભીમ યુવક મંડળના મિત્રો દ્વારા પણ એકસો તેત્રીસમાં જન્મજયંતિને એક ઉત્સાહભેર બાબા સાહેબના જન્મદિવસ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘોડાગાડીમાં સવાર નાના નાના ભૂલકાઓ એક આકર્ષણ જમાવ્યું હતું. સાથે જ ઊંટ ગાડી તેમજ બાઇક રેલી સ્વરૂપે એક ભવ્ય રેલવેનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રીતે રામવાડીની પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રેલી અમનનગર ટીપી તેર જકાતના જકાતનાકા નગર ફતેગંજ થઈને રેસકોર્સ ખાતે બાબા સાહેબની પ્રતિમા પાસે આ ભવ્ય શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં વિસ્તારના ભાઈઓ બહેનો એ ભાગ લીધો હતો. સાથે જ વિસ્તારના કાઉન્સિલર શ્રીમતી પુષ્પાબેન વાઘેલા આ રેલીમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ચૌદમી એપ્રિલ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી આજે જન્મ જયંતિ ગણાય છે, ત્યારે આપ જોઈ શકો છો એટલા હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે. અહીંયા તમે નાના ભૂલકાઓથી લઈને મોટા વડીલો સુધી તમામનો એક જ નારો કે જય ભીમ બોલો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એટલે મહાન વિશ્વ વિભૂતિ, મહામહિમ, સંવિધાનના ઘડવૈયા, આ દેશના રક્ષક ગણાય, કારણ કે લોકશાહી આજે છે ત્યારે આ દેશમાં લોકશાહી ઢબે જ્યારે લોકો જીવી રહ્યા છે ત્યારે આંબેડકર જયંતિ નિમિત્તે ભવ્ય રેલીનું આયોજન કરેલું છે.
ગૌતમ
અમારા યુવાનો અને આંબેડકર નગરના જે અમારા છે નાગરિકો એ તમામની સાથે મળીને આ જે આયોજન કરેલું છે, હું તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને તમામ બાળકોથી લઈને વડીલો જે આ રેલીમાં મોટી સંખ્યામાં જોડાયા છે. આ વખતે અમે ચાર ઊંટગાડાની પણ આયોજન કરેલું હતું અને બાળકો ખૂબ ખુશ છે અને આખા રૂટ ઉપર એટલો સાથ સહકાર થકી લોકોનો પાણીની, નાસ્તાની બધી જ વ્યવસ્થા કરેલી છે. તમામનો આભાર માનીએ છીએ અને આજના દિવસે ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરને કોટી કોટી
સાથે શું કહેશો, લગભગ ભારતના પંચોતેર ટકા મહિલાઓને ખબર નથી કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે તેમને પુરુષના સમાન અધિકાર આપેલો છે. આ બાબતે આજના દિવસે શું કહેશો?
ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરે જ્યારે સંવિધાનની રચના કરી ત્યારે જ મહિલાઓને મતાધિકાર, મહિલાઓને મિલકતની અંદર પણ પોતાનો ભાગ, મહિલાઓને તમામ જગ્યાએ તમે જુઓ છો, જે દિવસે સંવિધાન નહોતું એ પહેલા કોઈ મહિલાઓ ઘરની બહાર નહોતી નીકળતી, પણ બાબા સાહેબ આંબેડકરની જ દેન છે કે આજે તમામ મહિલાઓ એ તમામ ક્ષેત્રની અંદર આગળ છે અને તમામ જગ્યાએ મહિલાઓનું પ્રતિનિધિત્વ છે એ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની દેન છે. ત્યારે મહિલાઓ આટલી મોટી સંખ્યામાં નીકળ્યા છે. હજુ પણ અમારા દ્વારા અમે લોકોને જાગૃત કરીએ છીએ અને જેમ બને તેમ મહિલાઓ જો બહાર નીકળે, અત્યારે પચાસ ટકા મહિલાઓ આ દેશની અંદર ભાગીદારી છે, ત્યારે તમામ મહિલાઓને આજે અમે કહીએ છીએ કે તમે બધા બહાર નીકળો. દરેક ક્ષેત્રની અંદર મહિલા આગળ હશે અને દરેક ક્ષેત્રની અંદર મહિલાઓનું પ્રતિનિધિત્વ હોય એ ધારો ડોક્ટર ભીમરાવ બાબા સાહેબે આપેલો.
શું નામ આપનું?
Pushpaben Vaghela, corporator, ward number એક.
અ, વિશ્વ વિભૂતિ ભારત રત્ન એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે અમો જૂની રામવાડી આંબેડકર યુવક મંડળ દ્વારા એક અ, ભવ્ય રેલી અને શોભાયાત્રાનું આયોજન કર્યું છે. જૂની રામવાડી નવાયાર્ડથી લઈને અ, અમરનગર, ટીપી તેર, છાણી જકાત નાકા, ફતેગંજ રહી અને અમે રેસકોર્સ બાબા સાહેબ આંબેડકર સ્ટેચ્યુએ ફુલહાર વિધિ કરી અને અમારી રેલીનું સમાપન કરીશું.
આજના દિવસે સમાજને શું સંદેશ આપશો?
અ, ભારત રત્ન બાબા સાહેબ આપણા મસીહા, જેમણે ભારતના બંધારણના ઘડવૈયા અને મોડર્ન ભારતના પિતામહ કહેવાય છે, એમણે એમણે જે કાયદા અને સંવિધાન બનાવ્યું છે, જેની અંદર ખરેખર આપણા દેશમાં અત્યારે સંવિધાન પૂરેપૂરું લાગુ નહીં થતું. સંવિધાન લાગુ થાય, દરેક છેવાડાનો માણસ, ગરીબ અને દરેકના નાત જાત, સ્ત્રી પુરુષના ભેદભાવ વગર દરેકને સમાન હક મળે અને દરેકને સમાન રીતે જીવવાનો હક મળે એવા પ્રયત્નો થવા જોઈએ અને એની જાગૃતતા આવે એના માટે જ આ રેલીનું આયોજન કરવામાં આવેલ છે.
શું નામ આપનું?
હું અ, રાજુભાઈ કટારિયા, જૂની રામવાડી, અને અમારું એક જૂની રામવાડી આંબેડકર યુવક મંડળ છે. અમે સતત આ ત્રીજા વર્ષે પણ રેલીનું આયોજન કર્યું છે અને અમે દર વર્ષે આ રીતે બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે રેલીનું આયોજન કરીએ છીએ અને આગળ પણ આવનારા વર્ષોમાં પણ કરતા આવીશું. અને આ એક સમાજને સંદેશ આપવા માંગીએ છીએ કે બાબા સાહેબ ફક્ત ને ફક્ત દલિતોના મસીહા ન હોઈને પૂરા ભારત માટે એમણે, પૂરા ભારતની સ્ત્રીઓ માટે એમણે કામ કર્યું છે, દરેક વર્ગના લોકો માટે કામ કર્યું છે. તો એટલીસ્ટ આપણે આજના ચૌદમી એપ્રિલના દિવસે થોડોક સમય કાઢી અને આપણા વંદનીય એવા અ, બાબા સાહેબની આંબેડકર જન્મ જયંતિ ઉજવવી જોઈએ.